ભાઈ બાઇક લઈને જતા હતા ડિવાઈડર એટલે અથરોળે તે મોથા ઉપર વાગ્યું અને હાથ ઉપર થોડું વાગ્યું હારું હેડ જીવ તો બચી ગયો ગ હા હવે કેવું હો ભાઈ કુના અલે કરશન તારો ભાઈ બન મન ન ઓળખતો કોણ કરશે સમજા આવું કરા અલે ભાઈ ડોક્ટરે કીધું મોથામાં વાગ્યું હે તે યાદદાસ જતી રહી હે ભાઈની યાદદાસ જતી રહી ઓહ

કોકે અમારે વીસ હજાર રૂપિયા લેવાના કોક કે અમારે પચીસ હજાર રૂપિયા લેવાના કોક કે એક લાખ રૂપિયા લેવાના જેટલો પાય લીધેલા ખાનદાન થી નહીં મારા બાપ દાદા જોડે તો ઘણો રૂપિયો હશે ઉશી ના મેં લીધા હોય કને કીધું તું રાજા મહારાજાઓના ખાનદાન થી મને એવું અંદરથી ફીલ થાય

40 40 45 चिं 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 चिटिंग करणार याददास पाशी आवसे ने એટલે आवे पण नाही सोडू मु anode पैसे आपी देशे हो भाई, है भाई तू जो जे जरा पहिलो जियो हा जतोरयो भाई जतोरयो हो હારું એ તું ફટાફટ આ લુકડું બદલ મેલું થયું શા હજી તો બીજા શો હાથ જણા હારો પાટો લેતા ફટાફટ હા